મોડાસા સંઘમાં ખેડૂતોની બિયારણ માટે ભારે ભીડ. જરૂરિયાતમંદ ખેડૂતો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. ગુજરાત સરકારે મફત બિયારણ આપવાની જાહેરાત કરી છે, ત્યારે કેટલાય જરૂરિયાતમંદ ખેડૂતો છેલ્લા ચાર ચાર દિવસથી ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, પણ બિયારણ મળતું નથી. સંઘના સંચાલકો પોતાના લગતા વળગતાને બિયારણ આપતા હોવાના આક્ષેપો સાથે વિડીયો મારફતે ખેડૂતોએ નિવેદન આપ્યું હતું. તો શું આ બિયારણ માત્ર મળતિયા માટે જ છે? સગાવાદની સાથે સગે વગે વેચાણ થતી હશે કે શું? સરકારની કોઈ પણ જાહેરાત ગ્રામ પંચાયતમાં તલાટી અને ગ્રામ સેવકને ખેડૂતો સુધી પહોંચાડવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે કેમ જાણ ન કરાઈ વગેરે જેવી અનેક ચર્ચા મોડાસા પંથકમાં લોકમુખે ઉઠવા પામી છે.
બોલો.
મારું નામ મકવાણા શૈલેષસિંહ પરબતસિંહ, ગામ સુરપુર, સુરપુરના વતની છીએ. મફત બિયારણ તાલુકા સંઘમાં મળે છે, તો અમે સતત 2 કલાકથી ઊભા છીએ તો કોઈ જવાબ મળતો નહીં. જેથી અમે એવું સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે મફત વિતરણ થઈ રહેલું છે, બરાબર? તો સૌ જે ખેડૂતો છે બધાને મળે એવી અમારી વિનંતી.
તમને જાણ કરવા
જાણ અમને કરી નથી. માજી સરપંચને જાણ કરેલી, તેથી અમને સતત 10 દિવસથી વિતરણ થઈ રહેલું છે તો અમને મળેલ નથી. તો માહિતી મળતા અમે માહિતી મળ્યા મુજબ અમે આવેલ છીએ.
કેટલા દિવસથી આવો છો અહીંયા?
શુક્રવાર.
શુક્રવારથી આવો છો?
શુક્રવારથી સતત.
શું કહે છે આ લોકો?
બરાબર, તો મોડાસા મેઘરજ રોડ ઉપર તાલુકા સંઘમાં આવેલ છે. બિયારણ મળે એવી વિનંતી.
બોલો.
ચૌહાણ, મારું નામ ચૌહાણ દશરથસિંહ ધૂળસિંહ, ગામ સાયરા પંચાયતમાંથી. અને જે આ સરકારે બિયારણ જાહેર કર્યું ખેડૂતોને આપવા માટે, એ બિયારણ મગફળી અને સોયાબીન એ અમુક ખેડૂતોને, મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને મળતું નથી. ખેડૂતો જે આધાર કાર્ડ અને ઉતારા લઈને રજૂ કર્યું છે તો આજે લઈને આવ્યા અને કાલે મળશે, પરમ દિવસ મળે, ધક્કા હોય છે, એને મળતું નથી અને લાગવગવાળાને મળે છે. તો આ યોગ્ય તપાસ થવી જોઈએ. હરડતું ખોટું છે આમ તો.
તમે ક્યાં ના આવો છો?
એમે તો શુક્રવારના ધક્કા ખાઈએ છીએ.
શું શું કહે છે આ લોકો?
હે?
આ લોકો શું કહે છે સંઘવાળા?
આ લોકો તો કે તમારે બુધવાર આવજો, મંગળવાર આવજો, મજે ઓનલાઈન કરવું પડશે, આ કરવું પડશે, એ કરશે, અલ્લમ તલ્લા થઈને ખેડૂતો તો ધક્કા ખાઈ રહ્યા હોય. કન સરકાર કયા કારણોસર આ બીજ આપવાનું જાહેર કર્યું ખેડૂતોને? તો આપવું જોઈએ, ના આપવું હોય તો કોઈ નહીં, ખેડૂતોને ધક્કો ના ખવડાવવો જોઈએ. ખેડૂતો હેરાન તો અહીં.
Bharatsinh R Thakor, Lokarpan.